આ અભિયાનનો હેતુ વસ્તી માટે પર્યાવરણની જાળવણી અંગે જાગૃતિ વધારવાનો છે તેમજ વડાપ્રધાનશ્રીના સો દિવસના શ્રમદાન સંકલ્પને સાકાર કરવાનો છે કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે સિંગલ યુઝ પ્લાસ્ટિકથી પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે અને તેને જીવનમાંથી દૂર કરવું અનિવાર્ય છે આ પ્રસંગે શ્રેષ્ઠ સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું તેમને દસ હજારના ચેક અર્પણ કરવામાં આવ્યા આ ઉપરાંત ઈ વેસ્ટ કલેક્શન માટે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતિ અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સહિતના સંકલનના અધિકારીઓ તથા અન્ય મહાનુભાવોની સાથે વિવિધ સંસ્થાઓ અને શહેરીજનોએ સાથે મળીને ગોયા તળાવમાંથી પ્લાસ્ટિક કચરો ગંદકી દૂર કરવા શ્રમદાન કર્યું હતું આ અભિયાન શહેરને સ્વચ્છ અને પર્યાવરણ મૈત્રી બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે આજ રોજ બાવીસમી મેથી શરૂ થનાર અને પાંચમી જૂન સુધી પાંચમી જૂન જે કે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આખા વિશ્વમાં જેની ઉજવણી કરવામાં આવે છે તો આ બે અઠવાડિયા સુધીની સતત પ્રવૃત્તિઓ અને આ વખતની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી તો આ થીમ અંતર્ગત આપણે આજે મહાનગરપાલિકાના ઉપક્રમે ગોયા તળાવની શ્રમદાનની કામગીરીનો આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં મોટી સંખ્યામાં એનજીઓઝ તરફથી પણ વ્યક્તિ જે સ્વયંસેવકો આવ્યા છે જે અહીંયા પોતાની શ્રમદાન ફાળવવા માટે આપણે જાણીએ છીએ કે જે સ્વચ્છ ભારતનો જે એક લક્ષ્ય છે આ લક્ષ્યને અચિવ કરવા માટે આપણને સૌથી પહેલાં તો જે કચરો ઉત્પન્ન કરીએ છીએ અને જે જાહેર સ્થળો ઉપર જે કચરો નાખવાની જે એક બિહેવિયલ ચેન્જની જે ખૂબ આવશ્યકતા છે આ બિહેવિયલ ચેન્જની પણ એક થીમ આપણે લઈને આખા બે અઠવાડિયાના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે જેના અંતર્ગત આણંદ શહેરમાં આણંદ જિલ્લામાં તમામ તાલુકાઓમાં જુદી જુદી પ્રવૃત્તિઓ આગામી પંદર દિવસોમાં જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે મારી આણંદ જિલ્લાના તમામ લોકોને અપીલ છે કે જાહેર સ્થળો ઉપર કચરો ફેંકવાનો સાવ બંધ કરી દઈએ જ્યારે પણ બજારમાં જઈએ તો પોતાની પાસેથી પોતાના ઘરેથી એક કાપડની થેલીનો વપરાશ ચાલુ કરીએ જેથી જે નવો પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થાય છે અને જેના લીધે વરસાદમાં પણ ડ્રેનેજ ચોકઅપના સ્ટ્રોમ વોટર ચેકઅપ ચોકઅપના પણ પ્રશ્નો ઉદભવતા હોય છે તો તમામ લોકોને રિક્વેસ્ટ છે કે આ પ્લાસ્ટિકનો જે ન્યુસન્સ છે આ આપણે આજથી જે બિહેવિયર ચેન્જ કરીએ અને આપણી ભાવિને પણ અત્યારથી આ વિશે અવગત કરીએ જે

આજે સભાઇ અભિયાનની શરૂઆત કરી છે ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિક કે જે અત્યારે સૌથી ધરતીનો એક દુશ્મન થઈ રહ્યો છે આ ધરતીને જો કોઈ બગાડી રહ્યું હોય તો એ પ્લાસ્ટિક બગાડી રહ્યું છે ત્યારે આ બે વીકનો જે કાર્યક્રમ સરકારશ્રી તરફથી થઈ રહ્યો છે તો એમાં મારી દરેક નાગરિકોને એક નમ્ર વિનંતી છે કે બને ત્યાં સુધી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનું ટાળીએ આપણે બજારમાં જઈએ તો ઘરેથી કપડાંની થેલી અથવા બીજી કોઈ વસ્તુ લઈ જઈએ કે પણ એ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ન કરીએ તો એક તમે એક મોટી સેવા કર્યા બરાબર છે આ પર્યાવરણની સેવા કરવા બરાબર છે આજે આણંદ મ્યુનિસિપલ કમિશનર તરફથી આ શ્રમદાન યોજાયું છે આજે તમામ નગરપાલિકાના કર્મચારીઓશ્રી વહીવટીતંત્રના કર્મચારીઓશ્રી ડીડીઓ શ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાથે સમગ્ર નગરપાલિકાની ટીમ આજે શ્રમદાનમાં જોડાય છે મોદી સાહેબ જેમ કહે છે કે વર્ષમાં એક દિવસ આપ શ્રમદાન કરશો તો આ દેશની એક મોટામાં મોટી સેવા કર્યા બરાબર છે તો આપણે બીજું ના કરીએ તો આપણું ઘર આપણું ફર્યું અને આપણું શહેર ચોખ્ખું રાખીએ અને આ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ટાળીએ એ જ આપ સૌને મારી વિનંતી છે અસ્તુ ભારત માતાજી જય